દોસ્તો આજે એશિયાના સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણીનો જન્મદિવસ છે અને તેઓ છાસઠ વર્ષના થઈ ચૂક્યા છે પરંતુ શું તમે જાણો છો કે એના માટે આ સ્થાન સુધી પહોંચવું બિલકુલ સરળ ન હતું દોસ્તો એટલું જ નહીં આજે પણ એને પોતાના પિતા ધીરુભાઈ અંબાણીને વારસામાં મળેલી એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીને સંપૂર્ણપણે બદલી નાખી છે દોસ્તો અને હવે તે ભવિષ્યની કંપની બની ગઈ છે અઢાર વર્ષની ઉંમરથી જ મુકેશ અંબાણીએ પિતા સાથે રિલાયન્સ ગ્રુપમાં કામ કરવાનું શરૂ કર્યું હતું તેઓ ઓગણીસો એક્યાસીથી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં મહત્વની જવાબદારીઓ સંભાળી રહ્યા છે અને આજે વિશ્વમાં પોતાની આગવી ઓળખ બનાવી છે શું તમે એમની આ સફર વિશે જાણો છો અને આજે એમના જન્મદિવસ નિમિત્તે એમ કહેવાય કે મુકેશ અંબાણીએ ખૂબ મોટી ભેટ ગુજરાતીઓને આપી છે આ ભેટ વિશે પણ આજના વિડીયોમાં આપણે જણાવીશું અને શું તમે પણ આ ભેટ મેળવવા માગો છો તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બે લાયકન દબાવીને અમારી ચેનલ ધ ડીએ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડિયો આગળ વધીએ તે પહેલાં આ વિડીયોને દરેક ગ્રુપમાં વોટ્સઅપ ગ્રુપ ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો જેનાથી આ ભેટ વિશેની માહિતી તમામ દોસ્તો સુધી પહોંચી જાય અઢાર વર્ષની ઉંમરથી જ મુકેશ અંબાણીએ પિતા સાથે રિલાયન્સ ગ્રુપમાં કામ કરવાનું શરૂ કર્યું હતું તેઓ ઓગણીસો એક્યાસીથી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં મહત્વની જવાબદારીઓ સંભાળી રહ્યા છે સૌથી મોટી વાત તો એ છે દોસ્તો કે એમની કંપનીનું નામ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી જ રાખવામાં આવ્યું અને તેને ઓગણીસો પંચ્યાસીમાં આ નામ આપવામાં આવ્યું હતું મુકેશ અંબાણી વિશે એક વાત કહેવામાં આવે છે કે તેઓ હંમેશા આવનારા દાયકામાં શું થશે એના આધારે બિઝનેસ પ્લાન બનાવે છે અને આ જ બાબત એમના વર્તનમાં નિર્ણયોમાં પણ જોવા મળે છે અને એમના તમામ આદર્શ વિચારોમાં પણ જોવા મળે છે ત્યારે આજના વિડીયોમાં હવે આપણે જાણીશું કે મુકેશ અંબાણીએ ગુજરાતીઓને શું ભેટ આપી છે આખરે કોણ કોણ આ ભેટ મેળવવા માટે હકદાર છે આ તમામ બાબતોના સવાલોના જવાબ હવે આપણે જાણીએ ભારતના સૌથી ધનિક ઉદ્યોગપતિ અને રિલાયન્સ ગ્રુપના ચેરમેન મુકેશભાઈ અંબાણીએ ગુજરાતીઓને આપી છે એક મોટી ભેટ જી હા મુકેશ અંબાણી ગુજરાતીઓ માટે કઈક ને કંઈક કરતા રહ્યા છે ત્યારે ફરીથી એવી તો કઈ ગિફ્ટ આપી છે આ ગુજરાતીઓને કે ગુજરાતીઓ મુકેશ અંબાણીના વખાણ કરતા થાકતા નથી હો શું તમે પણ આ ગિફ્ટનો લાભ લેવા માંગો છો અને શું તમે આ ગિફ્ટ વિશે જાણો છો અને ન જાણતા હોય તો આજના વિડીયોમાં અમે તમારા માટે જ આ વિડિયો લાવ્યા છીએ માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અંત સુધી જોવાનું ચૂકતા નહીં કારણ કે આજના આ વિડીયોમાં અમે મુકેશ અંબાણી દ્વારા ગુજરાતીઓને આપેલી આ ગિફ્ટ વિશે જણાવીશું ચાલો હવે જાણીએ કે આ મુકેશ અંબાણી દ્વારા ગુજરાતીઓને આપેલી આ ભેટ શું છે અને દોસ્તો હાલમાં ભારતમાં ટેકનોલોજી ખૂબ વધી રહી છે ત્યારે આ ટેકનોલોજીની સાથે વિશ્વના દેશો સામે ટકી રહેવા માટે મુકેશ અંબાણી સતત ને સતત કાર્યરત રહેતા હોય છે ત્યારે હાલ ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે મુકેશ અંબાણીએ ગુજરાતીઓને ફ્રી જીઓ ફાઇવજી અનલિમિટેડ ડેટા પ્રદાન કર્યું છે આ ફાઇવજી ઇન્ટરનેટ વધી રહ્યું છે ત્યારે મુકેશ અંબાણી માલિક રિલાયન્સ જીઓ ટેલિકોમ કંપની દ્વારા ભારતમાં ફાઇવજી સેવાઓ સૌપ્રથમ શરૂ કરવામાં આવી હતી જો તમારી પાસે જીઓનું સિમ છે તો તમે અનલિમિટેડ ફાઇવજી ઇન્ટરનેટ ડેટાનો ઉપયોગ કરી શકો છો એ પણ તદ્દન મફત જાણો આજના સમયમાં દરેક વ્યક્તિને ખાસ ઇન્ટરનેટની જરૂર પડતી હોય છે ઇન્ટરનેટ જેટલું ઝડપી હશે એટલા ઝડપી લોકોના કામ થશે જલ્દી રીલ્સ દેખાવામાં મજા આવશે રિલાયન્સ જીઓ એની ફાઇવજી સેવાઓ આખા ભારતમાં થઈ ગઈ છે જેના કારણે કંપની એના ફાઇવજી ગ્રાહકોને ફ્રી અનલિમિટેડ ફાઇવજી ઇન્ટરનેટ આપી રહ્યું છે જેના વિશે નીચે માહિતી આપવામાં આવી છે દોસ્તો મુકેશ અંબાણી દ્વારા દરેક ગ્રાહકોને કે જેમની પાસે જીઓનું સિમ છે એને ફાઇવજી અનલિમિટેડ ડેટા પ્રદાન કરવામાં આવશે જ્યારે જીઓએ બે હજાર સોળમાં આ સેવાઓ શરૂ કરી હતી ત્યારે બધા ગ્રાહકોને મફત ફોરજી ઇન્ટરનેટ આપ્યું હતું એ તમને કદાચ યાદ હશે ભારતમાં જીઓ કંપનીની એન્ટ્રી બાદ ઇન્ટરનેટ ડેટાની કિંમતમાં ઘટાડો નોંધાયો હતો એ જ રીતે હવે જીઓએ ભારતની તેની ફાઇવજી સેવાઓ શરૂ કરી છે જેમાં કંપની વેલકમ ઓફર તેના ગ્રાહકોને મફત ફાઇવજી ઇન્ટરનેટ આપી રહી છે અને એના દ્વારા ફાઇવજી ઇન્ટરનેટનું લોન્ચિંગ કરી રહી છે અહીં અમે તમને જણાવીશું કે તમે જીઓની વેલકમ ઓફરનો લાભ કેવી રીતે લઈ શકો છો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના અધ્યક્ષ મુકેશ અંબાણીએ એવું કહ્યું હતું કે અમે જે કરી બતાવ્યું છે એના પર અમને ગર્વ છે સેલ્યુલર ઓપરેટર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયા અને ડીઓટી માટે એમણે કહ્યું હતું કે અમે નેતૃત્વ લેવા માટે તૈયાર છીએ અને ભારતીય મોબાઈલ કોંગ્રેસને હવે એશિયન મોબાઈલ કોંગ્રેસ અને ગ્લોબલ મોબાઈલ કોંગ્રેસ બનાવી જોઈએ 5G ના કારણે ભારતમાં મોડર્નાઇઝેશન થશે તમામ ક્ષેત્રે પ્રગતિના દ્વાર ખુલશે ભારત મોટો એક્સપોર્ટર બનશે ભારતમાં ઘણી ચીજો બનતી હશે અને સેંકડો નવી નોકરીઓનું સર્જન પણ થશે ભારત આવનાર સમયમાં વિકાસની ઝડપ વધશે અને ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં ત્રણ માંથી ચાલીસ ટ્રિલિયન ડોલર થઈ જશે આજ લક્ષ્ય હાંસલ કરવા માટે ફાઈવ એટલો મોટો ભાગ ભજવ છે કે ફાઈવ ડિજિટલ કામ ધેનું છે એવું કહેવું વધારે પડતું નહીં કહેવાય ભારતે થોડું મોડું શરૂ કર્યું છે પણ હું તમને ખાતરી આપું છું કે આપણે સૌથી પહેલાં હઈશું દુનિયામાં ક્યાંય ન હોય એવી ઝડપ અને કનેક્ટિવિટી અમે આપીશું આવું મુકેશ અંબાણીએ ખાતરી આપી છે ભારતમાં ડિસેમ્બર 2024 સુધીમાં તમામ જિલ્લાઓ એમાં કહેવાય કે આ જીવો 5G પહોંચી ગયું છે આત્મનિર્ભર ભારતનું સપનું હાંસલ કરવા માટે આ આ મહત્વનો પગલું સાબિત થશે તો દોસ્તો મુકેશ અંબાણી દ્વારા એના ચાહકોને ગ્રાહકોને અને ભારતીય નાગરિકોને આ સરસ મજાની ગિફ્ટ આપવામાં આવી છે ત્યારે આ વિડિયોને લાઈક કરજો અને શું તમે પણ આ ગિફ્ટનો લાભ લેવા માંગો છો અને શું તમે કેટલા ગ્રાહકો તો આ ગિફ્ટનો લાભ લઈ રહ્યા છે જો તમે ફાઇવજી ઇન્ટરનેટનો ઉપયોગ કરતા હોય તો અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિશેષ આ વિડિઓ વિશે તમારું શું કહેવું છે આ વિડિઓનો મત પણ તમારો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો આ વિડીયોને દરેક ગ્રુપમાં શેર કરી દેજો અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ ડીએ મોટિવેશનને અવશ્ય સબસ્ક્રાઇબ કરો જેનાથી અમારા નોલેજેબલ રોચક અને રસપ્રદ વિડિઓઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ જય ભારત